તો બધા કેમ છો? તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા. હા, તો સવાર પડી ગઈ છે આજે અને આજે બહુ જ કામ છે, બહુ એટલે બહુ જ કામ છે. સવારનો દોડભાગ કરું છું અને આજે મારે ફોટોશૂટ બી છે. તો અંદર હમણાં તમે ડિક્કીમાં બતાવીશ, સામાન ગોડાઉનમાંથી ભર્યો છે બધો મારા સ્ટુડિયો પર. લાઈક અમે ગોડાઉન બી કહીએ છીએ અને સ્ટુડિયો બી કહીએ છીએ, કેમ કે હજુ સ્ટુડિયોનું કામ ચાલુ છે. તમને સ્ટુડિયો બી બતાવીશું થોડા ટાઈમ પછી, પણ અત્યારે અમારે જવાનું છે ફોટોશૂટમાં. નાનું એવું બેબીનું ફોટોશૂટ છે 1.5નું, તો મારી રાહ જોઈ રહ્યા છે. તો ફોટોશૂટ પતાવીને પછી ગણપતિના આગમનના કામમાં લાગી જવાનું છે, કેમ કે આજે બહુ જ કામ છે. મૂર્તિ લેવા જવાનું છે, ટોલીને બોલી કાપડને બધું તમને આજે બહુ બધા ભાઈબંધોને મળાઈશ અને આજે બધું અમે કામ કરીશું ને બધું તમને બ્લોગમાં જોવા મળશે. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ચલો ગાડી લઈને અમે જઈએ છીએ ક્લાયન્ટના ઘરે, પછી કરીએ છીએ ફોટોશૂટ. ક્લાયન્ટના ઘરે આવી ગયા છે, ગાડીને કરીએ બંધ. ગાડીમાંથી ઉતરીને હવે આ જોઈ લો અમારો સામાન છે. આજે સ્ટેશનરી થીમમાં શૂટ કરવાનું છે. થોડી વારમાં બધો સેટઅપ કરી દઈએ, પછી થોડી વારમાં મળીએ છીએ તમને કે કેવી રીતે અમે ફોટોશૂટ કરીએ છીએ. ઓકે, તો સામાનની હેરાફેરી ચાલુ છે અને અમારા ક્લાયન્ટ છે, પણ ક્લાયન્ટ જેવું રાખતા નથી અમને, અમે ભાઈબંધ જેવા જ છે. બેબી ફોટોશૂટ અમે કરીએ છીએ દર વખતે.
ભાઈબંધ જ છીએ.
સ્ટુડિયો પર હજુ એસી નહીં લાગ્યા, તો અમે જાતે જ એ નહીં લેવાનું, અમે જાતે જ બધી મહેનત કરીને આગળ કરીએ છીએ એમના ઘરે જ તે. તો બેબીને ગરમી ના લાગે. કેવું અમારું ફોટોશૂટ કેવું લાગે છે તમને?
બહુ જોરદાર. હું બધાને સજેસ્ટ કરું કે જો કદાચ બેબી શૂટનું પ્લાન કરતા હોય તો હેરીભાઈને ચોક્કસ મળજો, એક વખત ટ્રાય તો કરજો જ.
સારું લાગે છે ને? Okay, thank you so much. આ અમારું સંસાધન છે, લાઈક એને જે બોલો એ બધું જ અમારું આ છે. આનાથી જ અમે છે અને આનાથી જ બધું કામ થાય છે, આનાથી જ બધી પ્રગતિ થાય છે અને અમે આનાથી જ બધી જલસા કરીએ છીએ. બરાબર? તો thank you so much મારા કેમેરા માટે, બહુ સાથ આપે છે બધાને. ગણપતિ બાપ્પા મોર્યા. તો અત્યારે થયું એવું કે ગાડી લઈને તો અમે આવી ગયા અને અમે અમારો સામાન ઉતરી ગયા, કપડાનું મેન સામાન, એટલે ગાડી વારંવાર થાય, બહુ વાર ના લાગે, એટલે અમે બાઇક લઈને અમારું નીકળી ગયા છે. બોરસદની છોટાલાલ આગળ નીકળી ગયા છે. અમે અમારા નિવાસસ્થાને જઈશું અને ત્યાં આગળ અમે કપડાં લઈને પાછા આવીશું, પછી બેબીનું ફોટોશૂટ કરીશું, પછી લાગી જઈશું પાછા ગણપતિ બાપાના કામમાં. તો બોલો ગણપતિ બાપા મોર્યા. બ્લોકમાં થીમ સેટઅપ થઈ ગઈ છે અને ઉતારના લીધે સ્ટેન્ડ નથી લઈને આવ્યા, એટલે બે ભાઈઓને અમે રાખી દીધા છે. તો ફોટોશૂટ અમે ચાલુ થાય છે અને બેબી બી અમારો રેડી છે, થોડી વારમાં સેટઅપમાં આવી જશે. ગણપતિ બાપ્પા મોર્યા. બેબી બોય આજે સુઈ ગયા છે. જીયાનભાઈ હેલો, કેમ છો? મજામાં? બોલો ગણપતિ બાપ્પા મોર્યા. બોલો ભાઈ બહેને ગણપતિ આગળ આવી ગયા છે, તો હવે જઈશું બહાર. થોડો થોડો વરસાદ પડે છે, ભાઈઓ બધા આવી ગયા છે અહીંયા આગળ. સંદીપભાઈ છે, મજામાં? ગણપતિ બાપ્પા મોર્યા. આવી ગયા ભાઈ, ભાઈઓ બધા આવી ગયા. મારા યુટ્યુબમાં નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હરીશભાઈ છે, દર્શનભાઈ છે. શું નામ ભાઈ તમારું? રાજવીરભાઈ. ઓકે, તો વિડીયો જોજો તા હો ભાઈ, કોકને બતાવજો કે અમે આયા વિડીયોમાં આજે.
તો થોડી જ વારમાં અમારી ગણપતિની ટોલી આવશે. ટોલીમાં બધું નટ બોલ્ટ છૂટા પાડીને પછી લઈ જઈશું ગણપતિ. હરેશભાઈ, તમારે કશું કહેવું છે બ્લોગ વિશે?
કઈ નહીં, બસ જો ગણપતિમાં દયા છે બાપાની.
શું કહે હંસભાઈ, મજામાં?
બસ મજામાં.
બે બ્લોગ આપણે અપલોડ થઈ ગયા છે, આ ત્રીજા બ્લોગનું શૂટિંગ ચાલુ છે અત્યારે, કાલે અપલોડ થશે આ.
બહુ જોરદાર છે, બહુ મસ્ત,
સારું મિતુભાઈ, કેવું છે?
બહુ મસ્ત બન્યા છે.
પહેલા બ્લોગમાં તમારું જોયું હતું ને, કેવું હતું? યસ યસ, તમારી ભાષામાં બોલો.
સબ્જી.
ઓ સાહેબજી. તો જો આવા બધા ભાઈબંધો છે અમારા, હજુ તો બધા બહુ છે, આ તો કશું નહીં. ચાલો મળીએ તો થોડો પંડાલમાં આંટો મારી લઈએ. અમારા બધા ઘણા બધા ભાઈબંધો છે. કોણ બેઠું છે? ઓ બીડી my bro, આ બીડીભાઈ બેઠા છે, જોબ કરે છે બીડીભાઈ સોલારમાં. કંઈ પણ સોલાર, હા, કંઈ પણ સોલારનું કામ હોય તો બીડીભાઈને તમારે કહી દેવાનું, બરાબર છે?
ના આપવો જ કહેજો. કમિશન નહીં લેતા.
હે, કમિશન નહીં લેતા.
કમિશન નહીં લેતા.
કેવું ભાઈ, મજામાં ને? કાલે સવારે, કાલે સાંજે જ જેસીબીથી બધું સરખું કરાવ્યું, પણ પાણીથી થોડુંક પલળી ગયું છે. તો બાપાને કંઈ થોડોક 2 દિવસ વરસાદ ઓછો પાડો તો કાલે આગમન બી સારું એવું થઈ જાય અને જેસીબીનું કામ થઈ જાય. તો સવારનો જાગ્યો ત્યારનો કામે વળગી પડ્યો છું. જમી પણ લીધું છે અને કપડાં થોડા બગડી ગયા હતા તો બીજા ચેન્જ કરી લીધા, કેમ કે હું ગાડીમાં જ કપડાં રાખું છું. મારા ઘરે જવાની કશું જ માથાકૂટ નહીં, ગાડીમાં કપડાં રાખવાના, ગાડીની અંદર ચેન્જ કરી લેવાના, that's it. બરાબર છે? ઘરે જઈને ખોટો ટાઈમ ના બગાડાય, તો આપણે કેવું વધારે કામ ચાલે. ટ્રોલી આવે છે, ટ્રોલીને છૂટી પાડવાની છે, એના પછી અમે જઈશું વડતાલ, બરાબર છે? વડતાલ જવાનું છે, આણંદ એક photoshoot છે, પછી આવીને બધું રાતે તો બધું બહુ કામ છે એમ. ટૂંકમાં આજે નકરું કામ જ કામ છે એમ. ભાઈ, શું નામ તારું?
મોહિત.
મોહિત.
ઓમ.
ઓમ. હા, અમારા રિષભ છે, રિષભને બધા બૂમ કહે છે. હંસભાઈ વ્લોગર, હિન્દી વ્લોગર છે. થોડા ટાઈમમાં અમે પણ હિન્દી ચાલુ કરીશું હંસભાઈ, પણ અત્યારે તો ગુજરાતી ભાઈઓને મોજ કરાવવાની છે, બરાબર? એટલે હિન્દી નહીં, પછી પહેલા ગુજરાતી. બીડીભાઈની બહુ સિરિયસ મેટર પર વાત ચાલે છે. આ મિતુભાઈ
ટમાટોસ કોણ હેલે ભાઈ?
આખો દાડો ગેમો રમે છે, આખો દાડો. અમારા લોકલાડીલા અમારા ઉપપ્રમુખ આવી ગયા છે વસંતભાઈ. વસંતભાઈ, અમારા નવા વ્લોગમાં તમારું હેરી ધ ફનમાં તમારું સ્વાગત છે. કેમ છો, મજામાં?
મજા મજામાં.
તમે અમારા વ્લોગ જોવો છો ને, કેવા લાગે તમને?
ડેલી જોઈએ છે, સરસ લાગે છે, મજા આવે.
રોજ 2 વ્લોગ મૂક્યા છે, તો તમે કશું કહો અમારા વ્લોગ વિશે એમ.
તમારા વ્લોગ વિશે એટલું જ કહેવાનું છે, જોતા રહેજો, હસતા રહેજો, મજા માણતા રહેજો ને અમે શું કરીએ છીએ એ કહેતા રહેજો.
હા, આ ભાઈ છે સિંહ, કોઈ દિવસ તમે જોયો ના હોય તો આ બધા આ ભાઈને બધા સિંહ કહે છે. બે પગવાળો સિંહ છે. સિંહ મોબાઈલ મચેડે છે. આ સિંહ ખાવાના બહુ શોખીન છે. ગમે તારે અઠવાડિયામાં તમે એમ કહો ને કે આ જગ્યાએ ખાવા જવું છે તો સિંહ રેડી હોય છે ખાવા માટે.
આજનો દિવસ બાકી છે તો શ્રાવણ મહિનો પતવા દો.
હા, કોઈ દિવસ આજે છેલ્લો શ્રાવણ છે, કાલથી ખાવાના ભૂકા બોલી જશે.
કાલે સ્નેપ
કાનુડો, આ અમારો કાનુડો છે. આ અમારા ફેમસ છે સંદીપભાઈ. અઠવાડિયાથી એવું બને છે કે સંદીપભાઈને જ્યારે બી ફોન મારું છું ત્યારે સંદીપભાઈ છે ને અમદાવાદ જ હોય છે. ખબર નહીં હવે અમદાવાદ શું જોઈ ગયા છે, ખબર નહીં પડતી. વેપારી છે, કપડાનો માલ બાલ લેવા જાય છે.
એક દિવસ અમદાવાદ અહીંનો બ્લોગ અમદાવાદ સુધી પહોંચશે તું ચિંતા ના કર.
પહોંચશે પહોંચશે પહોંચશે.
એટલે તને ખબર પડશે ને કે અમદાવાદ કેમ જતા હતા.
જોયું તું, આ બધા અમારા ભાઈબંધો છે, બધા જોડે ફૂલ મજા આવે. બધા અલગ અલગ રીતના છે. કોક હસી વાળું છે, કોક મજાક વાળું છે, કોક સિરિયસલી છે, કોક ખાવાનો શોખીન છે, કોક કપડાનો શોખીન છે અને કોઈ વ્લોગિંગ પણ બનાવે છે અમારા ભાઈ. તમે ભાઈ, તમે શેના શોખીન છો? તમને કશું શોખ નહીં? હે, તમને શું શોખ છે ભાઈ?
મને ભણવાનો શોખ નહીં. આપણને બધું નેચરનો શોખ છે વધારે પડતો, વિડીયો ઉતારવાનો.
આપણે હા ફરવાનો. જો હા, જો આ આવી ગયા છે અમારા છોટા ઉસ્તાદ. આવી જાઓ ઉપર. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કશું કહેવું છે તમારે? અઠે કઠે આ રાજસ્થાની છે પણ જન્મ અહીં થયો છે એમનો, એટલે ચરોતર પ્રોપર બોલશે. છત્રી લઈને શું કરો છો ભાઈ? હા, અમે આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા ટોલી આવી ગઈ છે. અમારી ગણપતિ બાપ્પાની ટોલી આવી ગઈ છે, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા.
હરીભાઈએ ચાલુ કરી દીધી બ્લોગિંગ.
ટોલી આવી ગઈ છે. હવે ટોલીના નટ બોલ્ટ બધું ખોલીને મસ્ત સજાઈ દઈશું એને. ભાઈ, કેમ ટોલીમાં એવું થયેલું?
શું થયું તો?
શું લોચા પડેલા? કાકા આવી ગયા છે ટોલી લઈને. સરસ મજાની ગણપતિની અમારી ટોલી છે. તો આ ટોલી ઉપર અમે ગણપતિ બાપ્પાને બેસાડવાના છે અને વરઘોડો આગમન કાઢવાના છે. અમે ફાઇનલી મૂર્તિ લેવા જઈએ છે હવે. કરમજીત, પ્રતિક એન્ડ મિતુ આ મજામાં ખાંડલી પહોંચી ગયા છે અને છોકરાઓ બધા ટ્રેક્ટર લઈને તો ક્યારના નીકળી ગયા છે. બીજી બે ગાડીઓ ગઈ છે અને લાસ્ટમાં અમારી ગાડીઓ છે. અમારે રસ્તામાં એક photoshoot બી કરવાનું છે, તો જઈએ છે આગળ, મળીએ પછી. ચલો, તો કાલના જેમ અમે પણ આજે આવી ગયા છે. પહેલું પાછા આવી ગયા છે.
યસ.
મિતુ, કાલે તમે બે નહોતા, કાલે યુવરાજ હતો, ભૈલું હું તો હતા જ તે.
ઓકે.
સેમ જગ્યા, સેમ લોકેશન. કાલે આ જ જગ્યા તમને બતાવી હતી. તો આજે અહીંયા આગળ તો નથી આવવાનું મિસ્ટર ડીવાયમાં, અમારે થોડું આગળ જવાનું છે. અમારે બાકરોડ ગેટ આગળ રહીને જવાનું છે, પણ રસ્તામાં અમારે લેવાના છે હાર, ફૂલ હાર. તો ફૂલ હાર લઈને જઈશું ગણપતિ માટે. બાપા માટે હાર તો લેવો પડશે ને. હાર લેવાનું છે, નારિયેળ લેવાનું છે. બોરસદથી લાવવાનું હતું પણ ભૂલી ગયા છે, એટલે અહીંથી લઈ લઈએ એવી રોડ ઉપરથી. મળીએ આગળ. ચાલો, આવી ગયા છે રોડ ઉપર. દરવાજા જોઈને ખોલજો ભાઈ, અડી જશે. એવી રોડ પર આવી ગયા છે. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે એવી રોડ ઉપર. ભાઈબંધો બધા આવી ગયા છે. ફૂલ હાર આપવાનો છે. ફૂલ હાર આપી દો ને ભાઈ, મસ્ત. આનાથી થોડો મોટો જોઈએ. કયો હારો છે ભાઈ, બોલો? હા, બે જોઈન્ટ કરો તો કેટલો મોટો થાય જોઈ લઈએ. બરાબર છે, તો ફૂલ હાર જોઈ લઈએ છે કેટલો મોટો થાય અને ડબલ કરો એટલે જોઈ લઈએ. મૂર્તિ થોડી અમારી મોટી છે એટલે થોડો મોટો જ જોઈશે.
એ રોડ ઉપર સરસ મજાની શોપ આવી છે, ફ્લાવર શોપ. બસ ચાલશે, જોઈન કરી દો. નવી દુકાન ખોલી ભાઈ તમે?
ના, બાજુવાળા જ છે.
જોડે વારે બોલો. એ રોડ ઉપર ફૂલ લેવા હોય તો આવી જજો ફ્લાવર શોપ પર. સરસ મજાના ફૂલ મળે છે, તાજા અને ફ્રેશ ફૂલ જો એકદમ.
કોણ કોણ કહેતું હતું મને એ તો
દુકાનનો ટાઈમ આપણે ખુલવાનો સવારે કેટલા વાગે ખુલે?
6:30, 6:30 થી 10.
હે, 6:30 થી 10 વાગ્યા સુધી.
10.
6:30 થી 10 વાગ્યા સુધી જેટલા તમારે ફૂલ જોઈએ ને એટલા મળી જશે તમારે, બરાબર છે? ચાલો મળીએ આગળ.
એવું કેવડાવું.
ફ્લાવર શોપ એવી રોડ ઉપર અંદર જોઈએ ફૂલ બધા સરસ મજાના ફૂલ છે. દેખ લો, બહુ જ મજાના મસ્ત મસ્ત ફૂલ છે બધા. તમને જે જોઈએ મળી રહેશે અહીંયા આગળ. સારી સારી એવી વેરાયટી બધી બનાવી છે. સ્પેશિયલ કલકત્તાના બધા કારીગરો છે, સારું એવું બધું બનાવે છે. તમારે કોઈ પણ વસ્તુ અહીંયા આગળ જોઈએ તો સવારે 6 થી 10 વાગ્યા સુધી મળી રહેશે. તો આવીને અહીંયા આગળ લઈ જાઓ. ભાવ બી એમનો રિઝનેબલ છે, એકદમ સારો ભાવ કીધો છે મને. તો ફાઇનલી આવી ગયા છે ચાલ માસીના ત્યાં મૂર્તિ લેવા માટે. હાર લઈ લેજો ભાઈ, બધું લઈ લેજો. ગણપતિ બાપ્પાની મૂર્તિ,
જોજે નીચે, નીચે જોજે.
કશો વાંધો નહીં. તો ફાઇનલી અમે આવી ગયા છે વડતાલ બાપાને લેવા માટે. હાર અને નારિયેળ અને અગરબત્તી લઈને બાપાની પૂજા કરીશું અને પછી બાપાને મૂકીશું ટ્રોલીમાં. બધા ભાઈઓ અમારા અહીંયા આગળ આવી ગયા છે, જોઈ શકો છો તમે.
હેરીભાઈ આયા હે, બહુ મોડે આયા હે.
મોડા આવ્યા છે, મોડા આવ્યા છે, મોડા આવ્યા છે. ચલો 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 ચલો. આ બધા ભાઈબંધો છે અમારા, મૂર્તિ લેવા માટે આવ્યા છે. જો છે ને બધા બહુ, હું સવારે કહેતો હતો ને કે અમારે ગેંગ બહુ મોટી છે, જબરજસ્ત મોટી ગેંગ છે. હિતુલ છે, દીપ છે, દીપ ડાયરેક્ટ નડિયાદથી આવ્યા છે. મજામાં. અક્ષય છે, સંદીપભાઈ, શું કરો મજામાં? ગણપતિ મૂર્તિ બ્લોગમાં તો બતાવવાની નથી, એ તો તમને કાલે બસ સ્ટેન્ડ જ જોવા મળશે, બરાબર છે? મૂર્તિ અમારી નહીં જોવા મળે, સસ્પેન્સ છે મૂર્તિ. જો બધા મૂર્તિ આમ જ જોવે છે. જો કેવું મૂર્તિ આમ જોવે, મૂર્તિ કેવી હશે? મસ્ત હશે ને?
બહુ જબ્બર મૂર્તિ છે.
જોરદાર મૂર્તિ હશે ને? મૂર્તિ કેવી જોરદાર હશે ને? તો મૂર્તિ તો હશે જોરદાર. હા છે ને, મારા બધા ભાઈઓ જ છે. તો ફાઇનલી મિતુલભાઈ ફોટોગ્રાફી કરે છે. મંગલ મૂર્તિ આવી ગઈ છે, નાક તોડે છે. હેલો ગાઈસ, તો ફાઇનલી મૂર્તિ અમે લઈ લીધી છે અને હવે મૂર્તિને મૂકીશું ટ્રોલીમાં અને જઈશું અમે બોરસદ. બહુ બધા ભાઈબંધો આવ્યા છે, જોઈ શકો છો તમે બધા. દર વખતે તો ઓછા જણા આવે છે, પણ આ વખતે વધારે આવે છે. તો અમે મળીએ બોરસદ જઈને. ગણપતિ બાપ્પા મોર્યા. ફાઇનલી મૂર્તિ, ત્રણ મંગલ મૂર્તિ ટ્રોલીમાં મુકાઈ ગઈ છે ગણપતિ બાપ્પાની.
ગણપતિ બાપ્પાની ફાઇનલી ગણપતિ બાપ્પાની મૂર્તિ મુકાઈ ગઈ છે. હવે મૂર્તિ અમે લઈને જઈશું બોરસદ અને કાલે છે અમારું આગમન, તો આવવાનું ભૂલતા નહીં. 24/8/2025ના રોજ બોરસદ બસ સ્ટેન્ડે મૂર્તિ રિવીલ થવાની છે, તો બધા આવવાનું છે અચૂક, કોઈ પણ ભૂલતા નહીં. બહુ મજા આવવાની છે, ધૂમ મજા આવવાની છે. ગણપતિ બાપ્પા મોર્યા. મૂર્તિ અડી ગઈ છે એટલે બધા અમારા ભક્તો બધા રાહ જોવે છે. મૂર્તિ હજુ ટ્રેક્ટરમાં આવતી નહીં. ગેટ નંબર 2 ખોલવામાં આવશે અને મૂર્તિને અંદર મૂકવામાં આવશે. ગુરુ અહીંયા બહુ ખુશ છે અત્યારે. ગુરુ બાઇક લઈને આવ્યો.
પ્રમુખ છે, પ્રમુખ છે.
સંદીપભાઈની ઉભું રહેવાની સ્ટાઇલ જો, બે ઉપર કે આમ કહીને ઉભું રહેવાનું, આમ આમ કરીને. હનુમાન દાદા કહેવાય, વાંદરુના કહેવાય. અમારી પાઇપો બી રેડી થઈ ગઈ છે વાયર ઊંચા કરવા માટે. લાવો નજીક લાવો, આવા દો, આવા દો નજીક, આ આવા દો, આવા દો, બસ બસ બસ.
બસ પાછું લઈ જાઓ, પાછું લઈ જાઓ. હોય અલા અલા અલા.
ફોટોશૂટ કરવા માટે નીવની બર્થડે છે, તો નીવનું ફોટોશૂટ ચાલે છે. હેલો નીવ, ક્યારે બર્થડે છે નીવ તારી? નીવ અત્યારે કરાવે છે ફોટોશૂટ. મજાનું નીવની બર્થડે છે એટલે મસ્ત મજાનું ફોટોશૂટ ચાલી રહ્યું છે સિસ્ટર અને બ્રધર જોડે. યા ભાઈ ફૂલ મજામાં આવી ગયા છે અત્યારે. ફોટોશૂટ કરવાની બહુ જ મજા આવી છે. એ એ કે દો એ ગયા છે નીચે, ફોટા નહીં પડાવે અને નોટંકી કરે છે. બર્થડે 25 તારીખે છે, પણ અમે બધા અત્યારે સેલિબ્રેશન કરીએ છીએ. તો happy birthday to you, happy birthday to you, happy birthday dear Neev, happy birthday to you. તો આણંદથી અમે ફોટોશૂટ પતાવીને આવી ગયા છે ઘરે અને બધા થાકીને થોડા ઠૂસ થઈ ગયા છે. પણ તોય અત્યારે અમારે જવાનું છે હવાનગર અને મહાદેવ મંદિરે જઈશું. આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે. કેટલા દિવસથી પહેલાં હું રોજ મહાદેવ પૂજા કરવા જતો હતો, પણ અત્યારે ગણપતિના થોડા કામમાં લાગી ગયો છું એટલે અત્યારે જવાતું નથી. એટલે આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે એટલે બધા ભાઈઓ સાથે કરમજીત, મિતુ એન્ડ પ્રતિક, અમે બધા અત્યારે મહાદેવ દર્શન કરવા જઈશું. અને હવનનું કંઈ આમંત્રણ આવ્યું છે અમને, તો ત્યાં ભાઈ થોડી વિઝિટ મારીને માતાજીના દર્શન કરીને નીકળી જઈશું. તો હવે બોરસદ પહોંચી જવા આવ્યા છે. અમારો બોરસદનો સીએનજી પંપ છે અને આગળ ડીમાર્ટ બી આવે છે.
ડીમાર્ટ છે.
તો આજે બહુ મજા આવી આજે બધા ભાઈઓ જોડે. મેં તમને બધાને વ્લોગમાં બધા જોવા મળશે તમને. હજુ અમારી ખાસી મોટી ગેંગ છે, તમને પણ બધા બહુ અલગ અલગ રીતના માણસો છે બધા. કોઈને રીં ચડી જાય, કોઈ ખાવાનું શોખીન છે, કોઈક કપડાં પહેરવાનું, કોઈક ફરવાનું, કોકને ગામમાં ઓટો મારવાનું, કોકને રાઠો ચોકડે બેહવાનું, બધા બધા અલગ અલગ જાતના શોખીનવાળા છે. આ અમારો બોરસદનું ડીમાર્ટ આવી ગયું છે, નવું જ બન્યું છે, હજુ 3-4 મહિના થયા છે એનું ઓપનિંગ થયું. બોરસદ સારું એવું ડેવલપ થઈ રહ્યું છે હવે. વરસાદ પણ ઝીણો ઝીણો પડે છે, જો તમે જોઈ શકો છો. નવા નવા કોમ્પ્લેક્સ પણ બને છે. બોરસદની સારી એવી પ્રગતિ થઈ રહી છે અત્યારે.
બોરસદ આવો તો તમે મહાદેવ મંદિર આવવાનું ના ભૂલતા. મહાદેવ મંદિર બહુ પ્રાચીન શિવલિંગ છે ત્યાં આગળ અને ત્યાં ભસ્મ આરતી પણ થાય છે અને હજારો સંખ્યામાં ભક્તો બધા આવે છે. અમે હમણાં મહાદેવ જઈશું, થોડું ત્યાં બતાવીશું તમને વિઝ્યુઅલ. તો મળીએ હમણાં થોડી વારમાં. તો આવી ગયા છે મહાદેવ. હમણાં તમને ગાડીમાં વાત કરી હતી ને કે અમારા બોરસદમાં મહાકાલેશ્વર મહાદેવ છે, તો આ મહાદેવ છે. ભાઈબંધો જોડે આવ્યા છે. એક ભાઈબંધ વધારે એડ થયા છે, શરદભાઈ. કેવું છે, મજામાં ભાઈ?
મોજે મોજ.
મજે મોજ. તો અમે આવી ગયા છે મહાદેવ મંદિર. મહાદેવ મંદિરના દર્શન કરીશું. આજે છેલ્લો દિવસ છે શ્રાવણનો. કેટલા દિવસથી મારે અવાતું નથી મહાદેવ, અઠવાડિયાથી. તો આજે છેલ્લા દિવસે મહાદેવના દર્શન કરી લઈએ. દર્શન કરવા જઈએ છે ભાઈબંધો જોડે. અંદર થોડું મંદિરનું તમને વિઝ્યુઅલ બી બતાવીશું મહાદેવનું. મહાદેવ દાદાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. બહુ જ પબ્લિક છે આજે. આ છે અમારા મહાદેવ દાદાનું મંદિર. ઘણા બધા મંદિર છે અહીંયા આગળ. અંબે માતાનું મંદિર છે, ભાવનાથ મહાદેવ છે, મહાકાલેશ્વર મહાદેવ છે, ગણપતિ મંદિર છે, શંકર ભગવાન મંદિર છે, બધા ઘણા એવા મંદિર છે. લોકો ઘણી બધી સંખ્યામાં આવે છે રોજ દર્શન કરવા માટે. આ પીપળો છે, ભાવનાથ મહાદેવ, આ અંબાજી માતાનું મંદિર છે અને આપણું આની અંદર મહાદેવ દાદા છે. મહાદેવ દાદાના પણ તમને દર્શન કરાવીશું. સરસ મજાનું મંદિર છે. તમે અંદર એકવાર દર્શન કરવા આવશો તો તમને બહુ સારું લાગશે. મજામાં. સામે આવી ગયા છે મહાદેવ દાદાના મંદિરના દર્શને. દાદાના અંદર દર્શન કરી લેજો તમે. તો મહાદેવ દાદા છે, ઘીના શંકર ભગવાન બનાવ્યા છે. જોયું તમે, દાદાના દર્શન કર્યા, બહુ સારું લાગ્યું. હવે હું દર્શન કરી લઉં. તો આજના બ્લોગનો અંત આપણે અહીંથી કરીએ છીએ. તો ગણપતિ બાપ્પા મોર્યા.